રાજ્યમાં બનેલી દુર્ઘટનાઓને લઈ ગુજરાત કોંગ્રેસ યાત્રા યોજશે. મોરબીથી કોંગ્રેસ કરશે ન્યાય યાત્રાની શરૂઆત. ગુજરાત ન્યાય યાત્રાના નામથી કોંગ્રેસ કરશે યાત્રા.
યાત્રાની શરૂઆતે સવારે 9 વાગે ત્યાંથી શરૂઆત થશે. આ યાત્રા ત્યાંથી નીકળીને ટંકારા, ટંકારાથી ગૌરીદળ અને 9મી તારીખે રાત્રે ટંકારા રોકાય, 10મીએ ગૌરીદળ કે રતનપરની આજુબાજુમાં જ્યાં સારું સ્થળ મળે ત્યાં રોકાશે. 11 તારીખે યાત્રા રાજકોટ સાંજના સમયે પહોંચશે અને TRP Gaming Zone, જ્યાં આપણે આપણા 27 લોકોને ગુમાવ્યા છે, ત્યાં સંવેદના સભાનું આયોજન થશે. આ સંવેદના સભા સાંજના સમયે થશે અને ત્યાંથી પછી રાત્રિ રોકાણ રાજકોટ ખાતે જ આ યાત્રા કરશે. સવારમાં રાજકોટના મહત્વના વિસ્તારોમાં પ્રવેશ કરીને રાજકોટમાં જ લગભગ બોર્ડર ઉપર રાત્રિ રોકાણ કરશે, એટલે 12 તારીખે પણ, અને 13 તારીખે રાજકોટ શહેર છોડી અને યાત્રા સુરેન્દ્રનગર તરફ પ્રયાણ કરશે. આ યાત્રા લગભગ 22-23 તારીખની આસપાસ ગાંધીનગર પહોંચશે, જે વાયા ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ, અમદાવાદ, ગાંધી આશ્રમ અને ત્યાંથી પછી ગાંધી.